વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
એ અલ્યા ખટકો રાખ લે હજુ. ના ચાંદના લે, તમે આ બધું કોમ લીધું છે. હા હા સર લે બસો, હા હા સર લે, ખટકો નાખો. હા ગોત્રી તો ભરવાનો ટાઈમ થઈ ગયો, હજુ તમારે તો હજુ તો બોટવાનું પાર આવ્યો નહીં. અને આમ હરખું બોટજે પાછો, હું કીધું ઓવા હાલો બેટો. ના ના 3 વાગવા આવી ગયા, એને ગોત્રી તો 4 વાગે ભરવાનો. જો પાછા લબાસા તો પાછા હોય ના છે લે. આ કારું તો જો, એટલે કારું. હા જો જો ખટકો રાખવો પડે એના બદલા. હા ઘેર અવસર આદરો છે, ઘરમાં શું કરો છો કારું? આ કારું એ ખટકો રાખો લે, ખટકો રાખો. હું જોઈ રહ્યા, ખટકો રાખો.
બોલો ફૂલભાઈ.
હું ફૂલભાઈ ફૂલભાઈ, આ 3 વાગ્યા 4 વાગે તો ગોત્રી તો ભરવાનો છે. ના ના હજુ તો આ હજુ કોમ બાકી છે.
અરે ફૂલભાઈ હવે બચારા હાલ ખાવ ઉભા થતા હોય, હવારનો કોમ કરી હાલ ખાવ ખાઈ કે ના ખાઈ રે, ભૂખ લાગે એ માણસ જ છે. સમજો હું કઈ નહીં જાય બચારે.
એ હું કઈ દો, એમાં પૈસા નહીં લેવાના. હા ના હું કઈ દો, તમે ખટકો રખાવો ફટાફટ.
ખટકો રાખો ભાઈ, ખટકો રાખો, બે પહેરો યાર ભાઈ.
અને વાહમાં કોઈ કીધી નહીં લે.
બધાને કીધું હોય ને મેં.
હા
બધાને કીધું, ભેમભાઈ કીધું, સોમભાઈ કીધું, રોમભાઈ કીધું, શકરાબાને બધાને કીધું મેં તો.
અને પોપટ ના
પોપટને કીધું. હા મારા વર્ષાવાનું કામ કરતા જોરાવો ને એટલે આવું કરી રહ્યા.
દેખાતા ચમ નહીં? ના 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 જો ના ગોત્રી જો ભરવા, તમે ખટકો રાખી ના આવો તો જે કોટો મારી આવો કઉ છું.
હારું ખટકો રખાવો તમે, ખટકો રખાવો તમે, તમે તાર બોલજો તમે તાર.
આ તો તમારો અવસર છે. હા હું ખટકો રખાવું છું. હા એ બસ બંધ કર, તું ચાલુ કર, ચાલુ કર. હા આ બધું શું નાખી દીધું છે? લે બોત બોત, તું તાર બોધી કાઢ, ખટકો રાખીને બોત, ફરી ના જાઉં, પકડ. હા એમ છોકરો મોહનથાળ ખાવા આવી જજો. હા શું કીધું? હા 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 મને કારું આવે તો આમ નહીં બે ઓય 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 બેહી રહું. ના ના મારા કોત્યા એકબીજાના હમું જોઈ રહી છે. શું છે લ્યા, દેખાતોય નહીં. ભાઈ ડોકું કરજે. હા ખટકો રાખીને બોલજે. હા એ હા
હાર તમે પોકો ઈ કર, હું આવું. હા, હું તમારો નંબર નાખું તે ફોન કરજો. હા, એ હાર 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 હો, એ હાર. ઓ સર સર અરે હો, હાર હાર હાર.
અરે ભલા આદમી હું મંડ્યા હોય યાર તમે તો ઘેર અવસર
અલે અત્યારે મને ચાલી છે તે ફોન ઉપર ફોન આવે યાર. ગલ્લા બે હો, ડોસીને કીધું ગલ્લા બે, ગલ્લા બે, તે બેઠી નહીં.
અરે આ તમારા કરશનભાઈ તમારા મગજ જેવું છે કે નહીં? ઘેર મારા અવસર મોડે હે અને તમે ધંધો ચાલુ કરીને બે આવો.
હા, એટલે ધંધો તો કરવો પડે ને, ચોલ્લો મોલ્લો કરવાનો, પૈસા તો લાવવાના પાછા.
અરે પણ ગોત્રેજો નહીં ફળવાનો 4 વાગે તો હા તો ત્યાં પછી એટલે ભેગો તો કરવો પડશે કે બધા તમે ઘરના થઈને આવું કરો.
4 વાગે ગુજરી જો. કીધું હજી છે એટલે હું બેઠો. હાલ લેવું અત્યારે હું આવું.
હા જો પકડો હવે.
આસ્તા રહે ને.
આ નથી, આ ગલ્લા હું નજર મારજે હોય હો.
પણ બસ એક દાડો ધંધો નહીં કરતો મરી બંધ કરી નાખો કલ્લા.
અરે પણ શાંતિ રાખો ને, પોકી જે ટાઈમે ચિંતા શું કરો?
હા તો પોકાર ફૂલભાઈ બે આઈ કરતો કોણ કરાવ્યો ને ખબર જ નહીં પડતી. અમે તો તને દાડો સુધી આખો આ કેમ બેસી જઈએ. આ ઓરસન કહેવા પડે, તને ખબર પડે હું ઓટોમાં બચો.
ના ના, 5 વાગ્યાની ઉઠી છું, 5 વાગ્યાની હવે પાલી રહી છું. હવે બધું કામ પતી ગયું છે ને હવે મસ્ત હાલો ઠઠાઈ અત્યારે સિલાઈ વાળો ઘાઘરો પહેરી અને પછી જવું. પાછું તો હવે સુધી આબુ જ દઈ, ઈ જ ખાવું કાચું આબુ જ દઈ ઘેર. આ ડોહાને ખાવું હોય ખાસી નખવાય ના, પણ તો ડોહાને ઈ જ ખાસી, પણ ઈવન વાળી તેલ વાળું ખાવાનું નહીં. પણ એકાદો રોટલો કરી દે તો ખાઈ. અરે ફટાફટ હું બધું મૂકી આવું. ફટ લઈને તૈયાર થઈને નીકળું.
આ કરતર થવા મંડી, આમાં તો કરતર થવા મંડી છે. દાના હો, આ ઘણી વાર આરામ કરવો પડશે. હજુ તો 4 વાગે છે અને રાતે આશી રાત યથરો ફાઈ ફાઈ થાચી ગયા. કયો અવસર વાળા ઘેર અવસર ના ઉજાગરા મારા એવું થયું છે.
બસ તમે તો હુંય જ રહો, હુંય જ રહો. ના હોય તો
હજુ તો લે ઊંઘમાં જોયો નતો ને તું આવી ગયો કે.
તમારો છોકરો પહેરતો હતો ને એટલે મેં તમારા ઘેર ને આધર આધર હતા, હું નતા હતા અમારા ઘેર. ઓવા
અલ્યા હાલ જ આડો પડ્યો.
હું તંબુરા આડો આપણે આડો પડે વાત કરો યાર. તમે તો ખબર નહીં પડતી ઘેર અવસર મોડ્યો તમે 4 વાગે ગોતરી છો, તમે આગળ ખબર નહીં પડતી ને ટાઈમે.
અલ્યા હાલ જ આવ્યો છું એ બાતથી વાત કરી છે તે સંડાસ જવા જાય કે ના જાય મોનસ?
અને હું સંડાસ સાહેબ ઓછું ખાતા હતો, સંડાસ ના જાય આ ના કરે પેલું ના કરે, તે ખટકો રાખીને.
ના ના હાલ આવ્યો તાન વાત કરી છે તે.
હા, અને ડોશીને કહેવાનું ના ભૂલતા પા, મેં તો હું ત્રણ વખત ભૂલી ગયો.
હા કશું વાંધો ના કહું.
ઓહો, આવજો ખટકો રાખી. હું કીધું હા
હા કશું વાંધો નહીં, તો કહી દઉં. હા
ખબર જ નહીં પડતી કોમની.
ના હોય તો ગામમાં જઈને પેલા પહેરાન લઈ આવું, નકા આ તો પાછો કારું રગવાયો પાછો. હું આવું છું હાલ જ ગામમાં.
બસ ટોટિયો જ ઘેર ટકતો નહીં. નાના આમ ટોટિયો તો ઘેર ટકાડો.
પણ હા ખા કા ઉખરેલી તમે હા ખા લગાડ. હું કઉ છું
તમે શિયા કોટેલા છો તાન? મુખડેલી છું તો
સાબા બનાય, હું હાલ જ આવું છું.
શેમ લાખવા જો છો?
અલી ગામમાં જાઉં છે વાત કરી છે તે ગામમાં જાય કે ના જાય મોનસ?
ગોમો શેમ થપ્પો કરવા જો છો?
ના ના હું વાત કરી છે તે આવું છું. હા કા
હું ગોમો ડેટી છો તમારા ભાઈએ?
અલ્યા પાછું કીધું તો કારું માથું ના કરતી.
અરે ડોહા આજ જ કરી.
ના ના હું ખબર છે કેન્સર થાય છે નહીં.
કોઈ ના થાય કેન્સર.
ના ના
લાગુ તો ખરા, કોક દાડો તો જવાનું લાગુ, રોજ ડોશી લાગુ છું.
હાર કશો વાંધો નહીં, સાબા બનાય, હું આવું હાલ જ.
હા એટલે મૂકું સા તમારે મેલવાનું મારે એકલીનો.
અલી આવું છું. હા કાકા ના ના.
અલે આ બેહી ગયો પાછો. ખટકો રાખો, ખટકો રાખો. ડીજે વાળો આવી ગયો ને. આ બધું આ કેટલી પબ્લિક, આ જે કાપડ પડ્યું છે એમાંથી કત્તી કઈ વધુ ના જોવો. ચા પીધો? લગાવું.
હું તો જો ને, હા તો ખટકો રાખો. હા, પૈસા નહીં લેવાના લે, પૈસા પૈસા ગણવા તો ફટફટ આવી જશો. આ તો કારુભાઈ ના બોલી એટલે.
અલ્યા ભાઈ, હું તમે પછી વસકા કરો હો યાર,
અલે યાર ધોકા, ટાઈમ થઈ ગયો, 4 વાગવા આયા.
પણ બે હાથે બને એટલું તો કોમ કરી હી.
તમે આટલા બધા તો લઈને આવ્યા હો અદરા પઠે.
તો
ના ફટાફટ કરો.
ભાઈ થોડો ખટકો રાખજો, 4 વાગે ગોત્રી જો ભરવાનું હોય, બરાબર? અને હું આમાં કઈ ના આવ્યો તો ઓહો કોઈના બાકી નહીં રાખ્યા.
કઈ ના આવ્યો, કોઈને બાકી નહીં રાખ્યું ને. તારું તો કામકાજ એવું છે પાછું.
અને ચાબા પીધો?
ચા બા બધું પીધું છે, તમે પીને આવ્યા ને?
ઓહો પીધો. બેહો ને તમે શાંતિ, રખવા ના કરશો તમે, રખવા ના કરશો.
શાંતિ
તમારો
ભાઈ, ઘેર અવસર હોય એટલે રઘવા થાય, મને થાય
વાત સાચી છે, તમે પણ આટલો બધો ના હારો યાર.
ના હારો એટલે આ તો ના કહીએ તો આ તો મારા બેટા તો ગયા તો જતા રહ્યા, પાછો બેસી રહ્યો. આ તો
હા તે તમે વખત ન હું લગરે હોરમ જોતો હોઉં, બરાબર? વાહન બહાન આવી ગયો કે નહીં આવ્યો?
અમારે હોરામ તારે નહીં જવું, હું જઉં.
પણ વખત તમે ખટકો રખાવા ન કરો એમ વાહન ઉતારે તમે ઉતારો નહીં.
હાર હાર જો હેડો. હા, મારે થોડું ટેકો કરાવવો પડશે ને, આ તો મારા બેટા વાતે વળી જોઈશે. લેડો, હું ટેકો કરાવું છું તમને, ખટકો રાખવાનો.
ખબર નહીં પડતી પેલી કહેવાય નાના હેડ થાય છે ને. મેં શીખા ચૂલા બેસી જઈશી.
ઠઠરી મરતા ના ના
તું માર તું. ના ના, હું તો જાઉં છું, મોઢા ખાવ ખટકો રાખીને તૈયાર થઈને આવી જાઉં કીધું. પેલા કહેવા હતા કારુબા, ના ના જવા દે.
ઘરનો નહીં આવે, તમે હાને ઉતાવળ આવી ગઈ. ના ઠઠરી જા.
કોઈ કહેવા આવ્યું નહીં. ઓ શાંતાવ, શું હેડે કહું?
હે, આ નાતરા જઉં છું આવું તો યાર.
નાત્ર તમે કોઈ નાત્ર જો એવા નહીં, મોહણા ભેગો થયો એવો થયો છો ને શું નાત્ર જો તો એ તારે
તો તને દેખાતું નહીં લે જો કન જઉં છું. હેરકા તો તને આવવાનું મોહનથાળ ખાવા
શકન હેડી દે શકન વાળી.
તો ખબર જ નહીં તને તો.
અરે ઓવા ગોપાલભાઈ ની તાન ઓવા કાળુભાઈ ની ઓવા
ના લે કારું ભાઈ અને ગોત્રી જો બનાવવાનું ખબર નહીં તને?
ગોત્રી જો પર આવે હેડી છે.
4 વાગે ગોત્રી જો 4:30 થયા.
હા ઓહો, અરે પણ મને તો કીધું એ નહીં.
ઓવા હે હે આવો તમાર ભાઈ મનો તાના જો.
તો હેડે જો કો, અને આ ગોત્રીજાનું શેમ કીધું નહીં મને? આ ગયડાને તો કહું હાલ હાલ મંડપ છોડી દે. ઓય ઓય શા બાંધવાનો આવતો તો અમાર ઘર આગળ? ના ના, ઓય ગેટ જ ઓય સોટાડી દીધો છે. ના ના, મફત થોડી આવે છે જગ્યા.
એ મેલા, એ છોકરો આમ આમ જતા રહો, આમ. ઈ કૈસે કૂતરું કૈસે.
એ રમત ના કરાય, કૂતરા રમત કરાય? પાછા મારા બેટા. અરે આ શું છે પાછો? હું બધું લબડી પડી છે. આ તમને પહોંચી છો મને. અલે શું છે લ્યા, શું છે ગામનો ભા મંડપ બોધવા આવ્યો છે. હું બોધ્યું છે શિકાર? લાય મને જેવું આવું. હાય
ફટાફટ બંધ લે. હાલત પેલા કે કે કરી છે, મંડપ બંધી દે કે નહીં, બંધી દે કે નહીં? ખીલ્યો આ પેલી સાઈડ પડી લે, ઝડપી રાખજો હો. હાલત આવશે પેલા કારુબા. માર માર હરખી હરખો.
ઓહો, લાલ ને લીલો ને ગુલાબી મંડપ બોધ્યો છો આવવાનો.
આ રહ્યો ફાણ.
આજ તો મંડપ એ
આ વાદળી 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 બંધી નાખ.
વાત કહું
હા, જોબલી મારજે ઉપર થઈને પાછળ.
એ તને જોબલીયા મારા ને વાદળિયા મારા ને
અને ખીલ્યો કુદરત કે જે હું આલું.
ભોય ઉતાર, કોણ ભોય ઉતાર, ખબર નહીં પડતી?
હા, હું સર
આ તારું આ ગાભો છોડી લે.
ચમ
નહીં કોઈ કોઈ તમારા ઘેરથી લઈને આવી જગ્યા.
પણ વિવાહ છે,
તે વિવાહ હોય તો વિવાહ વાળા ઘેર બંધ. આ મારા ઓગણામાં હું છે
પણ ઈવોને કીધું છે, ઓર્ડર આલ્યો છે અમોન બંધવાનો.
તે ઓર્ડર આલે તો એના ઘેર બંધ, એના માથા ઉપર બંધ, એના ઘરમાં બંધ.
તે ઈવોને
આ ઓય મારી જગ્યામાં હું છે?
અમોન હું ખબર તમારી જગ્યાએ ઈવોને કીધું કે એ બંધવાનો છે એટલે બંધે અમે તો.
ના પાડ દે, ના પાડ દે.
હા, અમે આખો ઊભો કરીને અમે સોરાય.
એટલે તું મારા હમું બોલે? ખબર નહીં પડતી? ના ના, હું સમજુ છું, મંડપ વાળો છું, નહીં ગોય ગોમનો ધણી.
પણ કારુબાન કહી દો કે છોડ દઈએ અમે.
બોલે જ નહીં વાત. છોડી દે, હાલત ગાભો છોડી દે. ના ના, મને ટાળી છે, મને ટાળી છે, હજી શું ખબર છે?
હા હા, છોડ દો હેડો. હા, છોડ દો. એ રવા દે, ખિલ્લો મારે નહીં લે ને તો ઉતાર. ડખો થયો છે કે મંડપ બંધાયો નહીં, જલ્દી ઉતારજે ને કે આપણોને પડશે.
બધું હવે ડીજે આવવાની તૈયારી છે હવે ને. આપણા ગોત્રી તો ભરવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર?
તને પેલું લાયા?
હું પેલું
હા, શું તો તો લાયા?
એટલે યાર અવસરમાં તમે
એવું ના હારું ઘરમાં યાર.
અલ્યા પણ થોડું થોડું આટલું જ યાર, આ થોડું કૂદતા ફાવો.
એટલે ફૂલભાઈ સમજાવો તમે યાર.
જો આ પાછો આ પેલો સો જતો રે, લે આ સો નાસી ગયો, લે લે એ બહુ ડરખું. ના ના મારા
આ ગોથી જામ પૂરા રાખ્યું તારા મોટા છોકરાને.
અને શું કરીશું આપણે? ગોત્રીજો ભરી જ નાખીશું,
આવા કોઈ રીતે બધા તો આવી ગયા છે.
તમે કાની લાજો વાણી આ બધા આવી નહીં જજો, આ બાદ ના બાદ બધા હે.
હા,
પણ ડીજે વાળો હજુ નહીં આવે ને. પણ
ડીજે વાળો આ આવી ગયો છે, આપીને ઊભો છે.
એ તો પેલો ઢોલ વાળો આવે પછી નીચે આવે.
તાર હાલત ચાલુ થઈ જશે.
ગોત્રી જો નહીં ભરે કાળુભાઈ, જો સોખડ બંધ. ના ના, કાકર ગિન્ના કાકર
શું થયું પણ
અરે હું થયું પાછું ઓન?
ગિન્ના કર્યા છે. મને નથી ખબર કે તમે આ દેખો છો એવા સોમ હોય.
ડોશી માપમાં બોલ, ઘેર અવસર બધા મહેમાન પરુનો આવી ખબર નહીં પડતી તને?
તે મહેમાન જા તેલ પીવા. ના ના,
એ
અલ્યા
એમ કે કોક હારું ખોટું હોય, કોક ખરાબ હોય તો મહેમાન આવશે તમારા કામે આવી જાય છે. તમે અમને કીધું ગોત્રી જાનું?
અરે ચમ નહીં કીધું?
કુરા કુરા કીધું છે?
પૂછો ને પોપટને પૂછો, નહીં કીધું?
અરે નહીં કીધું, જૂઠું બોલવાની જરૂર નહીં. હવે ભૂલ કરી છે તો કબૂલો અને આ મંડપ છોડાઈ દેવામાં આવશે.
એમ થોડો સોરાઈ લેવાતો છે.
પોપટલાલ, તમારે ના સમસો લાવવાનો નહીં, તમારે કોઈ લેવા દેવા નહીં.
આમ મારો ભાઈ છે, તમ નામ ચમચો હલાવું, ચમચી હલાવું.
ના ના, તમે હું તન તો હસો ઘરના.
અમે હું વડીલ છું એટલે આ બધું કોમ મને હુંપ્યું છે. ના ના, થોડું બાકી રહી જાય તો મારા ઉપર ચડી બે.
અને તમને શરમ આપવી જોવે ભલા માણસ, હગો ભાઈ પડી મેલીને બીજો ને આગો એવાની કરવા આલી દીધી છે. ના ના,
ડોશી તો પેલા માપનું બોલ અને પૂછ પર
માપો નહીં, વોક છે તમારો, હત્તર ફર નમવું પડશે, હજી ખબર નહીં મારી.
નમવાની તો વાત કરે, પૂછજે પોપટને બોલે, પોપટને બોલે લે.
અરે હું ખાલી બોલાવા ખાતર બોલાવો છો તમારા ભાઈને, મને ખબર છે. તમારા ભાઈને તો આજ સુધી ગણ્યા નહીં, અમને શી ખબર નહીં.
હું પજે પડી ગયો અમે તો.
તો કાળ મુઢા તન તો હવે જો તારો તહેવાર આવ્યો છે કા?
આ તમારો દારો છે બોલવાનો.
ના ના, તમારો અવસર આવ્યો છે ને, પણ હા ખો
હોવા
પણ કોકરો
હા ખો, બધી મને ખબર છે. ના ના, કહેવાનું જ નહીં, એવું સમજાવવા આવવાનું જ નહીં ઘેર ઘેર. ના ના
મહેમાન ઓપરી હી ડોશી, માપનું બોલ, માપનું બોલ, ના સારું લાગે.
ના ના, મહેમાને ખબર પડે કે આ કાળુભાઈ સેવા છે એ.
પણ આ આમાં ચો બૈરાન બોલવાનો આવે યાર તને?
શેમ નહીં બોલવાનું આવતું? શેમ ગોત્રી તો મારે નહીં વધારવાના? એ ડોશી એકલી જ વધારવાની છે? ના ના,
અલ્યા ભાઈ તું વધાવજે, પણ હવે આ બધું જફા મેલા હું અત્યારે તો કીધું કહેવાનું લ્યા.
અલ્યા તમે તો નાટક યાર ભૂલભાઈ, તમે કેમ કરો યાર?
અરે ભલા માણસ કહેવા નહીં આવ્યો ઘેર, મને કહેવા નહીં આવ્યો.
જો સન જો જો નાટક.
ઘરનો પડી મેલ્યો, ઘરનો પડી મેલ્યો.
અલ્યા તું કીધું નતું ના ઘેર કે
અરે
અલ્યા અરે મંગુ,
લે હું ચાલ્યા.
અલ્યા પોપટ તને ખબર નહીં પડતી લગા રે.
આપણો ટાળ્યો ટાળ્યો, આપણો ટાળ્યો.
જોજે
અલે તારા,
ગોત્રી જાનું ના કીધું ડોહા, ગોત્રી જાનું ના કીધું.
સમજાય તું, સમજાય ભાઈ.
અલે તારા નહીં, મને કઈ જો છે, મને કઈ જો છે.
હા,
તને હું
તમને કઈ ગયો
ત્રણ વખત આવીને કઈ જો છે તને હું
લે લોસા પર
ખબર નહીં પડતી ગળા તને
કઈડી કઈડી તને હું.
અરે તમે તો અવસર પેલાવા આવ્યો છો લે.
અરે અવસર પેલાનો હોય બખવાનું હું મને ઘેર જઈને બખો યાર, બોલ તો બોલતા નહીં ને તમે તો વળી.
અલ્યા કશું નહીં, તમારા ઘરનો મેટર છે. ઓવા
હું ઘરની મેટર હોય લાવવાની પ્રસંગમાં?
તો
કીધું છે તને વાત કરી છે, ત્રણ વખત આવીને કહી ગયા છે, ખટકો રાખને તૈયાર થા.
આ મહેમાન પર દેખાતું જ નહીં તમને તો.
તને હું
તો પણ કહેવાય તો નહીં ઘેર. હું તો ઘાઘરો શી કાતર પેલી ફાડી નાખ્યું. હવે હું પહેરું રીમોન રીમો ઘાઘરો ફાડી નાખ્યું.
અલ્યા લોસા માર્યા.
ધોતી હાલ તારું ધોતી પર છે
કશું વાંધો નહીં, અમે બજારમાં નવું લઈને આવીએ હો.
અરે તું છે ને આયા હવે ગોત્રી જો ભરવાનું છે. તમારા ઘરનો જ થઈને આવો નાટક કરો તો અવસર હાનો કરવાનો લે?
તારા છો આમ આમ એકી થાપા જાય સીધી બે ઉઘડી.
તો ભાઈ લે.
તને હું
ઘરનો આવો આવો નાટક કરો તો અવસર કેવી રીતે કરવાનો લે?
હાલો ફૂલભાઈ, તમે ના હોય તો રહોરા મોટો મારી આવો ને, અમે આ બીજું બધું વગર કરાવીએ. અને તું જા.
અને અભળો કાળુભાઈ, પેલા મંડપ વાળાને કહી દે સપ સપ કરતો તો મારા ઘર આગળ બે ફાળો વધાવો, મારું ઘર ખાલી ખાલી લાગે છે.
હા અલ્યા ઓ અલ્યા એ બાજ કહી દે જા, બે ફારો બંધ દે.
એ તો હું કહી દઉં પણ માપનું બોલો નાખો, મહેમાન પરનું જુઓ તમે યાર.
ઓ વાહ
શું કે પોપટ સમજાવો યાર.
લે હેડો ઘાઘરો લેવા.
એટલે એ ઘાઘરો લેવા તો છે હજુ.
એ ખટકો રાખજે કહું છું.
હાલે હું રહોડામાં જઉં હો.
ભૂલ તાન.
ભાઈ મને જવા દે, આમાં હું થોડો નહીં ભાઈ ના આવું તાન.
નહીં નહીં, પેલા રહોરા બાજુ તો, રહોરા બાજુ તો તમે.
હાર જોડ. તારે તાન જ્ઞાન ના કહેવાય, મને ખબર છે કે ભૂલી જાઉં છું યાર.
અલ્યા પોપટ તને નતું કીધું કે ડોશી કે છે, એમાં ખબર હે કે ડોશી કારમુખાળ જેવી હે.
તાન અલ્યા એને એવું છે, મગજ એવું છે એને, જ્ઞાનપણથી એવી છે રે.
હાલ હેલો કૂતરી તૈયાર કરો, હાલો
હા
કશો વાંધો નહીં, ભૂલ થઈ જાય.
હા
હા મિત્રો, કહી દઈશ એ કહેવાનું એ.
હા, કહી દે હેન.
જો મિત્રો, આવું કોકના ઘેર અવસર હોય તો ભૂલ ચૂક થાય, ખબર ના હોય, કહેવાનું એ ભૂલી જાય, પણ પોતાના ઘરનો એવું કોઈ હારાબારી રાખવાનું નહીં કે કોઈ તો જ જવું, પાહેણ હમાર રહીને જઈને કોમ કરાવવું પડે.
ઓ
સાચી વાત કહો ખોટી વાત?
ઓ વાહ, હાચી વાત.
તાણ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતા.
લે હેલો કૂતરી શું કરો, હેલો.
હા
હા ઉપર.
ઓ જાય, ખટકો રાખી તૈયાર થા.
કલ ચાલશે ના આયા વગર હે.
હારે જાય, તૈયારી કરે. વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.